આગામી 2જી જુલાઈના રોજ તાપી માતાનો જન્મદિવસ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તાપી માતાનો જન્મોત્સવ નિમિત્તે પૂજન તથા મહાઆરતી અને 1400 મીટરની ચુંદડી ચડાવવાનો કાર્યક્રમ યોજનાર છે. તો આ કાર્યક્રમ પૂર્વે આજે 29 જૂન રવિવારના રોજ સવારે સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામે ખાતે તાપી માતા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટી મંડળ અને વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોને હાજરી રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં રામમઢીના પૂજ્ય સંત શ્રી સંતરામ બાપુ હાજર રહીને સફાઈની કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનોને જોડાયા હતા. આશરે 100 કરતાં વધુ વ્યક્તિઓએ સફાઈ ઝુંબેશ કરી અને સર્વોદય ઘાટ ખાતે જે લીલી આવી ગઈ હતી તેની સફાઈ કરી હતી. તો આગામી તારીખ 2જી જુલાઈના રોજ મા તાપીનો જન્મોત્સવ છે. આ પ્રસંગે પૂજન, મહાઆરતી અને 1400 મીટરની ચુંદડી માતા તાપીને અર્પણ કરવામાં આવનાર છે. આ પ્રસંગે પૂજા અને મહાઆરતીનો લાભ લેવા તથા ચુંદડી અર્પણ કરવામાં સહભાગી થવા તમામ શહેરીજનોને, ટ્રસ્ટ પરિવારોને હાર્દિક આમંત્રણ પાઠવે છે.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર શમશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ પ્રમુખ ટ્રસ્ટી. આજરોજ મા તાપીના જે જન્મોત્સવ બીજી તારીખે, 2જી જુલાઈના રોજ આવી રહ્યો છે, એ પ્રાગટ્ય દિનની ઉજવણી 1100 મીટરની ચુંદડી અને પૂજા અર્ચના સાથે શહેરીજનો આ ઘાટો પર કરતા હોય છે. તો આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર આજરોજ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાજ અને જેમના ખૂબ જ આશીર્વચન દક્ષિણ ગુજરાતની પ્રજા સાથે રહ્યા છે, તેવા મા તાપીની પૂજા અર્ચના અને એમની ચુંદડી અર્પણ કરવાના માટેના કાર્યક્રમમાં 2જી જુલાઈ સવારે 9 કલાકે શહેરીજનોને પધારવા માટે આમંત્રિત છે. આ સફાઈ ઝુંબેશ એ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર નિયમિત રીતે દર વર્ષે રામમઢી પરિવાર અને કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર અને આ આગેવાન મંડળો અને એના તરફથી કરવામાં આવે છે. તે ખૂબ જ ઉત્સાહ સાથે આ ઘાટો પર કરવામાં આવી છે.